જય શ્રી કૃષ્ણ. અમદાવાદ પ્લેનમાં જે આ દુર્ઘટના બની તે સૌ જીવોને આજે ભાવભરી શ્રદ્ધાંજલિ હું પાઠવું છું. હે ભાઈ મરે ભવહારીએ અને બેની મરે દસ જાય, પણ જેના નાનપણથી નાનપણથી માવતર મરે, અરે રે એને ચારે દિશાના વાવાય, અરે રે એને ચારે દિશાના વાવાય. વિદાયની આ વસમી વેળા કેમ કરી ભૂલાય, વિદાયની આ વસમી વેળા કેમ કરી ભૂલાય. લોક લાડીલા નેતાય મારા, ઈ લોક લાડીલા રૂપાણી અમારા, આંખથી અળગાનો થાય વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. ક્યાં હતી આવી ખબર કોઈને માથે ફરે છે કાળ, ક્યાં હતી આવી ખબર કોઈને પ્લેનમાં થાશે આગ. એ કાળ મુખો કાળ ક્યાંથી આવ્યો, લઈ લીધા સૌના પ્રાણ વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. અમદાવાદથી વિમાન ઉપડાઈ તો જાતા લંડન દેશ, અમદાવાદથી માનવી જાતા જાતા લંડન દેશ. એ ઉપડ્યા એવા એઠા પડ્યા ને કર્યો કાળો કેર વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. કોઈના હતા દીકરા દીકરી, કોઈનો હતો પરિવાર, કોઈના કુણા ફૂલડા હતા ઈ ઉગીને ઊભા થાય. એ ઈ રંગીલા રાજકોટનું રતન, એમાં હતા વિજયભાઈ વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. માતા પિતાના સપના હતા જોઈ રહ્યા તા વાટ, દીકરો મારો ડોક્ટર બનશે ને સપના થશે સાકાર. એ એવા વિમાન કૃષ્ણા સમાચાર જાણી રડ્યા છે હૈયા ફાટ વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. દીકરી મારી ક્યારે આવશે વાટું જુએ માને બાપ, ભણી ગણીને દેશ માટે ઈ કરશે સારા કામ. એ ગોજારા વિમાને સૌને ભરખી લીધા પ્રાણ વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. દેશ માટે દેહ ઘસીને કર્યા સારા કામ, રાત દિવસ એક કરીને કર્યા જગના કામ. એ.
એવા રૂપાણી સરકારનું જગમાં અમર રહેશે નામ, વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. વિદાયું વસમી લાગે, દુઃખ ઘણા અમને લાગે. એ પરિવારનું પ્રાણ પંખીડું ઈ તો પલમાં હાયલું સ્વર્ગધામ, પણ સંભારણા સંભારણા ઈ તો રડાવતા, અરે રે રડાવે હૈયા ફાટ, અરે રે રડાવે હૈયા ફાટ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. પરમાત્મા સર્વે આત્માને શાંતિ વૈકુંઠવાસ આપજો, આપણા શરણોમાં લેજો. ઓમ નમઃ.